રમવા આવ્યો છે કે દાદા, એ મારા શિવકુ, મારા શિવકુ, અને મારું નામ લઈને દુનિયાની માલિકો હાલ્યો છે. હે, અને મારો ઢીંગાણાનો ખારા વાળો ભૂતડો કે દાદા, કોઈ કપટિયા મીઠું માંડે, હે, અને તો ઢીંગાણાના ખારા વાળો ભૂતડો કે તો ભમા નો ધરબુ ને તો હું ભૂતડો નો હોય બા, ભૂતડો નો હોય બા, ભૂતડો નો હોય બા.
એ ધીંગાણા ખારાનું એક ધર્મ બોલો.
જય હોય, જય હોય,
હે મારી ગાઉનું ગૌસરણ લઈને બેઠો છું.
જય હોય,
હે કોઈ કાળા માથાના માનવી હજી સુધી મીટ નથી માંડી અને ભલા માણા માંડે ને તો આ ધર્મ એમ કહું છું એને ધરણ ધાન નો ખાવા દો.
ભલા ભલા, હા, જય હોય, જય હોય, ભલા ભલા,
હે મારી ખમાન મજા હોય ભલા માણા.
જય હોય, જય હોય દાદા,
હે મને ખબર હોય અહીંયા કોણ હું ધારીને એવું ને કોણ હું કરે હો.
ભલા ભલા,
હે ભલા માણા, પણ મારે એક વાર મારા ખીજડે આવે, એ મારા ઓઠે આવે, એ ભલા માણા મારા એક વિશ્વાસ એ આવી જોઈએ, મારો દીકરો હોય અને ભલા માણા દુઃખ પીધાય છે નથી, ભલા માણા દુઃખ પીતો રહું ને એ તો માનજે ભલા માણા, એ તો તો હું એ ધીંગાણા ખારા વાળો એ એક હું આમો નહીં હો.
જય હોય, જય હોય, જય હોય. કારણ આજ મામો કયો તો ભલે.
બીજું કોઈ થાનક ખરું કે તમારી સિવાય કોઈ થળમાં છે થાનક કાંઈ?
હે એ ખોડિયાર બેઠી, હે આ લીમડે એનું થાનક
ક્યાં છે ભાઈ દાદા? કેવાનું એટલે પૂછી તમને આ જોડી આ લીમડો કે ઓલી કોનો?
હે હોય જ હો. હે આ લીમડે હોય.
આ લીમડો બધાય ખબર નથી, અમને શંકા પડે.
હા
ટીનાભાઈ પાસાભાઈ સાખટ,
એ નહીં, એ મારા દીકરાને જ કેવું હતું કે એક ને સુંદડી મૂકે ભલા તો મૂકેલી છે ભલા માણા, જાય ખોડિયાર ના.
ગામ ધુલી કાતર, 100 રૂપિયા આપી. એ મારા ઢીંગાણાના ખારાવાળા ભૂતરા દાદાને પાઘડી સડાવે 100 રૂપિયા આપી. ભલાય કારણ
હે મારી ખમાન મજા છે હો ભલા ભલા.
જય હોય,
હે હે બુવા, મારો એક બોલ હતો કે આ 15 દીના માંડવે કેમ ભેગું કરું? હે બુવા, હું એક ભલા માણા અહીંયા મારી ભૂતે ભેગી કરી દઉં હો.
જય હોય દાદા, જય હોય,
ઓળખી હકે નહીં ઓળખી હકે, પણ ભલા માણા મારા દર્શન કરી જાય તો એનો બેડો પાર થઈ જાય, પણ ઓળખી નો હકે હો બુવા.
ભલા ભલાય.
અહીં મારી હાજરી તો હોય જ ભલા માણા. એ આ દેવ, એ દેવ ભલા માણા, હા એ કોઈને આંખ તડકો હું આ ગામને કઈ થવાનો દઉં એ ઈ હું છું.
એ મારો ઢીંગાણાના ખારાનો દેવ. જય હોય.
પણ આ માંડવો ઊભો કર્યો ને એ બુવા બીજું હોય કે જેવો.
ગબાભાઈ રબારી, ગામ બાળાની વાવ, 100 રૂપિયા આપી. એ મારા ભૂતડા દેવને પાઘડી ચડાવવા બાપ. જય હોય.
વેલેરા આવજો અને આવો આવો મારા ઠીકાણાના ખરા વાળા દેવ ભૂતડા. પણ હરખે હરખે જદિયા મારા ભટવદર ગામના મનડા, હે ઓલા મન રે હરખાઈ એક દી મારા ઠીકાણાના ખારાના દેવ. હોયા વડલા તારી વરા હાનુવની માને માને ઈ પર હરી, પણ સવરુવે સવરુવે દેવી સંસાર. એ માનો ભૂત રે રૂવે ઈ ભેટા. એ હાલ મારે ઉતરા તારી મોજ. હા, એ હા કોકડી, એ હા કોકડી.
બોલો દાદા બોલો.
પાથરો રમે, પાથરો રમે, દાદો વાતરો રમે, દાદો વંદરાજ રમે. સોલંકી રમે, સોલંકી રમે, દાદો સોલંકી રમે, દાદો સોલંકી રમે. એ હા ભાઈ જો, અરે માયા તારી તો નહીં પણ ઈ ભડો ને ઈ હવા. અરે હું તો પીતે રે ના ભાલો મારો માંગડો માંગડો માંગડો. પદમા તારો જદી પ્રીતમ પ્રીતમ, આ પદમાન તારો પ્રીતમ હાલ બોલ્યો રહ્યો. અરે બોલ્યો રહ્યો રે કોઈ હિરણની હજમાં, પણ કેજો કેજો હે એને દાજેરા જુહા હર રે એમ મરતા બોલ્યો એમ માંગડો માંગડો માંગડો.
મારો દાદો ભૂતરો હે.
જય જય, ભલો ભલો મારો પરમ વાળો દાદો ભલાય બાપ. એ વડલા વાળો દાદો, વડલા વાળો રે ભૂતડો રમે દાદો, ભૂતડો રમે દો. એ પરબ વાળો દાદો, પરબ વાળો રે રમવાને આવે દાદો, ભૂતડો રમે જો. એ હા ઉકા સોલંકી, હા બાપો બાપો.
અને બાપ, એ મારો પરબ વાળો કયો તો ભલે, મારો ઢીંગાણાના ખારાનો દેવ કયો તો ભલે, મારો હાણા વાળો કયો તો ભલે, મારો ધાતર વાળો ધણી કયો તો ભલે બાપ, પણ મારા ભૂતળા હામું કદાચ દારૂનું ક્વાર્ટર મેલી દ્યો, હે, અને મારો ભૂતળો કે દાદા એ તારી આંખનો પલકારો વીસ, અને જો તારા દારૂના ક્વાર્ટર દીધો આશ કરીને પી નો જાવ ને, હે, તો તો મારો પરબ વાળો ભૂતળો ન હોય બા, ન હોય બા. પણ બાપ, એ ગાંડી ગીરનો રાજા કહેવાય હો, એ મારો ભૂતળો ગાંડી ગીરનો રાજા કહેવાય. એને હાલ કહેવાનો વધાર ન હોય. અને તો જેના જેના ખોળીએ તો મારો દાદો ભૂતળાનો પવન આવતો હોય, ભૂતળાનો આયુષ આવતો હોય, અને તો આજ આવીને ખમણનો ખમકારો ન કરે એ તો તો ભૂતળો ન હોય, કોઈ પાસા ખરીયો મંડાઈ ગયો હોય બાપના. અરે બાપ, એ હાલ કહેવાનો વદાડ ન હોય, કદાચ મઠની માલિકો બેઠો હોય, માતાની ભેળો બેઠો હોય, હે, એ રણની માલિકો બેઠો હોય, પણ ગમે ના બેઠો હોય તો એના નામનો વિશ્વાસ હોય, એના નામનો પાવર હોય, એ ભલે મારા ભૂતળાના ભુવા ન હોય, હે, પણ ભૂતળાના નામનો તો વિશ્વાસ હોય, અને જો આજ એના કાંઠે રૂવાડે રૂવાડે જો મારો ભૂતળો ન આવે એ તો તો ભૂતળાને ન ભજ્યો હોય બાપ એને બાપ. અરે બાપ, અરે બાપ, એ ભાઈડો હોય ને તો આવે, હે, બાકી જો હાથની માલિકો બંગડી પહેરીને ભૂતળો બેહી ગયો હોય ને એ નમાલાથી અવાય નહીં હો. અરે બાપ,
તારો ભૂતળો બા.
આજ કદાચ જો રાવળ દેવ અહીંયા હાથ કરે, એ ભગવો ભેગદો બોલાવે, અને જો આજ કદાચ ઈ ભુવો એની હાથે મારીને બેઠો રે, હે, એ હાથે મારીને બેઠો રે ને એના ભૂતળાનો આયુષ આવવા ન દે ને તો તો બાપ કોક વાંદીડા આવી એ કદાચ કંડિયામ નાખીને એના ભૂતળાને ક્યાંક લઈ ગયા હોય હો, લઈ ગયા હોય હો.
વાલા મધોરી રાજો મને મધુરી રાતે કોઈ અબળા નારી કોઈ પુકાર કરે અને મારો ભૂતડો કદાચ ક્યાં જાગ્યો રહેતો જગતની માલિકો કોઈ માને નહીં, માને નહીં. બાપ બાપ, એ મારા ગોહિલનો ભૂતડો આજ આવ્યો, હોકારો નો માને એ તો ગોહિલનું ખાધેલું આજ કોઈક ભૂતળા નો ખાઈ ગયા હોય હો. હા હા હા, મારો દાદો ભૂતડો, હા ભૂતડો, હા. એ હા સુરાભાઈ વરુ, હા, એ હા વરુ, એ હા વરુ, એ હા લાલભાઈ, એ હા લાલભાઈ. દાદા વેણ દાય યગદી વેણનો વટા બચાઈ નહીં થાય. પણ યગદી ઝાલ્યા બાવડા તારા બાના ધારી ના મેલવાનો એ મારા ભૂતડા તનો મજાળ હોય નહીં, હોય નહીં. બહાદુરભાઈ, મંગળુભાઈ, વરુ કાગવદર એ અહીંયા 501 રૂપિયો આપી એ મારા ભૂતળાને વધાવ્યો. એ હા, મારા વાળાનો ભૂતળો હે.
જાય પણ મારા ધીંગાણા ના ખારા વાળા ભૂતડા તારા વેણનો વટાવર જાય નહીં, જાય ના.